ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. વાગી ગયા છે પોણા દસ, પણ હવે હું શું કરું, ફ્રી થઈ ગઈ. આ લોકો હુતા છે બધા, ઉઠે તો થાય. યોગીબા તો સાત વાગ્યાના ઉઠી ગયા છે. હવે આ બાપ દીકરી ઉઠે તો ચા નાસ્તો બનાવે. આજે અમારે આવવાના છે એક ગેસ્ટ, તો ગેસ્ટની રાહ છે. કાલે એક ગેસ્ટ આવ્યા હતા, બે ગેસ્ટ આવ્યા હતા. મારા સગા નણંદ આવ્યા હતા અને મારા ધર્મના બનાવેલા નણંદબા છે એ આવ્યા હતા. અને આજે હજી એક મહેમાન આવવાના છે. ફ્રેન્ડ્સ, ચા નાસ્તો કરવા આજે આપણે બનાવી નાખી છે વઘારેલી રોટલી, કડકડે જેવી થાય ને, છાશવાળી નહીં. ભગીરથસિંહની ડિમાન્ડ હતી કે રોટલી વધારે બનાવી નાખજો, સવારે મારે વઘારેલી રોટલી ખાવી છે. હવે ઉઠી ગયા છે અને આપણે રોટલી વઘારેલી બનાવી નાખી છે. અને યોગીબેનને તો કોણ જાણે શું છે, સવાર સાત વાગ્યાના ઉઠીને ધૂળેટી છે તો રંગે રમવું, રંગે રમવું, રંગે રમવું કરે. કોઈ એને રમવા વાળું છે નહીં, એની ફ્રેન્ડ ગામડે ગઈ છે. જો એના કાન
આજે અમે બલૂન ફુલાવ્યા. મારું મારું
બલૂનનું ટબ એના પપ્પાને પરાણે ઉઠાડાવીને ભરાવીને કરાવડાવ્યું.
આજે ટુ ટુ છે આમાં પાસે.
આ એની પિચકારી, આ એના કલર,
આજે
આ બીજા બલૂન. અમારી શેરીમાં ધૂળેટી જેવું કાંઈ નથી, નીરવ શાંતિ.
આજે અમારો કલર
કારણ કે આ લોકો બહાર રહે, બાજુવાળા બહાર રહે છે, એની આગળ એક ગુજરી ગયા છે એટલે એ લોકો ગામડે છે.
ઉભાર્યો તમને પિચકારી દઉં.
તો અમારી શેરીમાં ક્યાંય કાંઈ છે જ નહીં.
ધીમે ધીમે હોય છે, નળીમાં આટિયું ચડાવી દીધું.
એક ગલીમાં નાનો ભાઈ છે તેજદીપભાઈ, હવે એ આવે તો યોગેશ્વરીને હથવારો થાય.
પિચકારી ન થાય.
ભવ્યા પણ અત્યારે તો ગામડે ગઈ છે.
હા, ભવ્યા ગામડે ગઈ છે.
પડી ફેરવા.
ये कैसा फेस्टिवल है यार, देखो अभी घर में ही है सब, उसका ये खाना खत्म होने वाला है। और वो मेरी दो चुनमुनिया अगर दिख रही हो तो एक तो बाहर चली गई और एक टीवी देख रही है। अभी हम कभी कभी उसे टीवी के सामने रख देते हैं, काम होता है तो। યોગીબા માટે ફુગા ભરી રહ્યા છે એના પપ્પા, પણ રમશે કોની હારે? યોગી કઈરી પપ્પા એ હેપી હોળી કઈરી લાગે છે.
પપ્પા ઉભા રહ્યો.
એને પપ્પા હારે હોળી રમે છે, બાકી તો શેરીમાં કોઈ છે નહીં.
એ અહીંયા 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 ભરાઈ રહે, નહીં થાય તાર મમ્મી કીધું સાફ.
હાલા તો નીચે.
હાલો નીચે.
ફુગાનું ટબ લઈ લ્યો તો પિચકારી લઈ આવો.
સાફ કરવામાં અહીંથી પાણી વહી જતું હતું ને ત્યાં સુધી સારું હતું, પણ અહીંયા હવે પાઇપમાં ડટો લાગી ગયો.
એ જાય જ છે, અહીંયા ઓલું કરવું પડે તમારે.
ડટો અંદર કાઢવો પડશે, પાઇપ સાઈડના પાઇપમાં હલવાઈ ગયો છે કચરો, એટલે સાફ કરવામાં તકલીફ પડે. બાકી કાંઈ વાંધો નથી, પાણી નથી જાતું, ક્યાં કાઢવું, છેક નીચે સુધી ધોવા જવું પડે પગથિયાં ફરી.
ઓ my God.
ખોલ નાખ યોગી, ઊભી ડટો.
આજે ગેસ્ટ આવવાના છે ને આ બેન તોફાન ઉપર આવ્યા છે. હિંચકો બંધ કરતો તો કજિયો કરે છે, કા તેડીને રાખો અને કા પછી હિંચકાવો. તો હું ફ્રી ક્યારની થઈ ગઈ છું? અગિયાર સવા અગિયાર વાગ્યાની વાલ ફોલું છું, પણ વાલ ફોલ્યા પછી મારે શાક રોટલી બનાવવાનો વેત નથી રહેવા દીધો. અત્યારે વાગ્યો એક. યોગીબા હોળી રમીને આવી ગયા, એના પપ્પા હારે એના હોળી રમવા ગયા હતા, મોટા મોટા ફ્રેન્ડ્સ એના પપ્પાના હોય એની હારે. એના પપ્પા હજી આવ્યા નથી. યોગીબાને કીધું નાહી લ્યો, તો કે હજી મારે રમવું છે. તો એકલી એકલી આગળ પોર્ચમાં હોળી રમે છે કે બોલ ફુગા ફૂલાવ્યા છે કે મારા ફ્રેન્ડનો વેઇટ કરવું, આવી જાય ને તો એની હારે રમી લઉં પછી નાવ. તો કાંઈ શેડ્યુલ જ નથી આજનું. તો રજાના દિવસે તો ઉલટાના નવરા ન થાય, કામ જ વૈધા રાખે. તો આપણે આ બેન વીસ મિનિટ રહ્યા છે પૈસા. તો હવે હું જઈશ રસોઈ કરવાને, થોડીક યોગેશ્વરી બાની ખબર લેવી પડશે કે શું કરે છે, હોલમાં છે કે બહાર છે. ચાલો તમને બતાવું યોગીબા શું કરે છે. યોગીબા હજી હોલમાં તો નથી, એટલે એટલું સારું છે. હોલમાં હોત તો મારું બહુ બધું કામ વધારત. જો એકલા એકલા હોળી એન્જોય કરે છે. અને મગજ તો બહુ સારો હલાવ્યો. પિચકારી તૂટી ગઈ એટલે એનો નીચેનો પાઇપ અહીંયા નળમાં ફિટ કરી દો, જેથી કરીને ફુગા ફૂલાવી શકે. જાજો મગજ દઈ દીધો છે ભગવાને.
તને પણ ગુલાબથી રંગી નાખી છે.
નહીં, જરાય નહીં ને. I don't like play Holi many more. મને પચાસ ટકા ધૂળેટી ફેસ્ટિવલ ગમે યોગી, પચાસ ટકા નો ગમે. તો અત્યારના વાગી ગયા છે ત્રણ અને પરમેશ્વરી બાને નાઈને રેડી કરી દીધા છે. પરમેશ્વરી, હેલો દીકુ. આ એના નાની બાએ લઈ દીધા હતા હોળી ધૂળેટીના બે જોડી કપડા. એક કાલ રાતે પહેરાવ્યા હતા, બીજા પહેરાવી દીધા અત્યારે.
ચાલો બેન, તમે તો ફ્રી થઈ ગયા, હવે મારી ડ્યુટી પાછી ચાલુ. વાસણ ઉટકવાના, કલર વાળા કપડા ધોવાના, હા, અને બાર મારા હાટુથી અગાસી ભરીને બાપ દીકરીએ રાખી છે, એ સાફ કરવાની. ત્યાં મહેમાન આવી જશે. હા, પેલા પરમેશ્વરી બાના પેન નાખી, પછી યાદ આવ્યું કે આપણી પાસે તો આ બેલ્ટ છે, તો આપણે ખોટી પિન નથી નાખવી. કેવી લાગે છે? હા, ગુડિયો હા ગુડિયો. સાડા ચાર થવામાં છે, હવે અમે નવરા થયા સવારના. જો હજી તો આ બેનને તો બાજુમાં ઊભા ને ઊભા પંખાની હવા જોઈ, સામે પંખાની એક્ઝેક્ટ સામે સુવાનું એને. હું આ બાજુ પડખું ફરીને સુઈ ગઈ હતી તો ક્યારની મને હાથ ને પગ ને પાટાને મારે છે. જો જો નોટંકી ચાલુ જ છે એની. સુવે નહીં, સુવા દે નહીં. તોફાની તોફાની પરમ. માથામાં હેરબેન્ડ નાખી હતી તો ક્યાંય ઉડીને વહી ગઈ. જો પાછળ આંખમાં વાળ આવે એના માટેથી આ બધી આપણે સુવિધા એની કરી હતી. એ જો અમારા મહેમાન આવી ગયા છે, હવે જાય છે, હાડીઓ જોઈ છીએ અમે. પરમબેનને રમાડવા આવ્યા છે માસીબા. તો ગેસ્ટ આવ્યા હતા, જતા રહ્યા. ખરીદી પણ કરતા ગયા ઘણી બધી, ચણિયા ચોરી, સાડી, બેંગલ્સ, પેન કવર. મારા માસીજી હતા, એમના બે દીકરીઓ, જમાઈ જે મારા કાકાજી થાય છે એને, એમના દીકરાના વહુને નાના નાના બે એના દીકરા હતા. તો ખરીદી પણ કરી ને પરમેશ્વરી બાને રમાડવા પણ આવી ગયા. એમને બહુ ઓછું આવવાનું થતું હોય છે, કારણ કે એમને કેટરિંગનો બિઝનેસ છે, એટલે વધારે પડતા એને ઓર્ડરમાં જ હોય. તો આજે ફ્રી હતા તો કે આજે અમે આવી જઈએ, તો આવી ગયા. જમવા તો રોકાણા નહીં કે ના, તારે નાના બે બાવ છે, મોટા થઈ જાય પછી જમવા રોકાશું. પછી ભગીરથસિંહે એવું કીધું કે તો હું નાસ્તો લઈ આવું, કે જમવાનો રોકાવ તો પછી સમોસા લઈ આવ્યા, બધાએ ખાધા અને ખરીદી કરીને પછી એ લોકો નીકળ્યા. વાગી ગયા છે સાડા આઠ. આજે રસોઈની રજા છે, કારણ કે હમણાં ગેસ્ટ આવ્યા ત્યારે સાત સાડા સાતે તો સમોસા લઈ આવ્યા હતા ભગીરથસિંહ, તો નાસ્તો કર્યો હતો. એટલે બહુ ભૂખ નથી અને એમને એવું કીધું છે જો મોડેકથી ભૂખ લાગશે તો હું બહારથી કંઈક લઈ આવીશ, આજ તમે આરામ કરો. તો આજે આપણે આરામ છે. અને આ બેનને હવે અત્યારે બસ જો સુવડાવ્યા ને ઓલા બેન બહાર ટીવી જોવે છે. તમારા બધાની ધૂળેટી કેવી રહી? મસ્ત જ રહી હશે, મારી જેમ તો નહીં જ ગઈ હોય કામમાં ને કામમાં.
આજ યોગીબાએ સ્ટાર્ટિંગમાં એટલું બધું ઘર નહોતું ભરી મૂક્યું, પણ એ રમીને આવ્યા ને પછી જે અગાસી આખી ભરી મૂકીને આપણને શૂટ કરવાનો ટાઈમ નહોતો રહ્યો, કારણ કે એ જોઈને જ મને એમ થઈ ગયું હું આ ક્યારે આ બધું સાફ કરી લઈશ. ભૂંગળામાં બધો કચરો સલવાઈ ગયો, પાણી ન જાય. તો ભગીરથે હેલ્પ કરીને એ થોડું ઘણું બધું ચોખ્ખું કરી લીધું. ચાર વાગી ગયા અને એટલો થાકોડો લાગી ગયો હતો કે વાત પૂછોમાં, તાવ આવી ગયો તો વળી ધીરે ધીરે પાછો થોડોક કલાક રેસ્ટ થયો તો સારું થઈ ગયું. ખબર નહીં હમણાંથી કેમ આટલી બધી તબિયત બગડી જાય છે, બહુ તાવ આવી જાય છે. તો વાગી ગયા છે દસ, સભા થઈ ગઈ છે પૂરી, આરતી ચાલુ છે, જેન્ટ્સ લોકો બેઠા છે. અહીંયા ક્યાંક આગળ મારા યોગીબા બેઠા હશે, પાછળ લેડીઝ બાજુ અહીંયા બધા લેડીઝ બેઠા છે, એટલે અહીંયા નીચે બેઠા હશે યોગીબા. અમારે આ લાવો બહુ સારો છે, દસ ટકા તો દસ ટકા એને કાંઈક તો જ્ઞાન લાગશે ધર્મનું, એટલે અમે એને જવા દઈ સભામાં દર શુક્રવારે. બાળિકા સભામાં નથી મોકલતા, એ થોડીક આઘી થાય છે એટલે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. બધાને good night, sweet dream, take care, bye.